નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે નાંદોદ તાલુકાની ત્રણ નવી આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સ્કીમ અંતર્ગત નાંદોદ તાલુકાના સોઢલિયા, કણપોર અને વાડિયા એક ગ્રામ પંચાયત વિસ્તારોમાં નવનિર્મિત આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે આંગણવાડીના માધ્યમથી નાના બાળકો હસતા રમતા શિક્ષણ અને સાથે પોષણ પ્રાપ્ત થાય છે, જે તેમની શાળા જીવનની પાયાની તૈયારીઓ શરૂ કરે છે. રાજ્ય સરકારે બાળ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણાશક્તિ યોજનાઓ દ્વારા બાળકોમાં પોષણનું સ્તર વધારવાના પ્રયત્નો કર્યા છે. આ સાથે પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત કુપોષિત બાળકોને આંગણવાડીમાં લાવીને સુપોષિત બનાવવા માટે પગલાં લેવાઈ રહ્યા છે. નાંદોદ તાલુકાના સોડલિયા, કણપોર અને વડિયા એક ગ્રામ પંચાયત વિસ્તારોમાં નવી આંગણવાડી કેન્દ્રોનું રિબિન કાપી આંગણવાડી કેન્દ્રમાં બાળકોને પ્રવેશ કરાવાયો હતો. સોડલિયા ગામ ખાતે આંગણવાડી કેન્દ્રના ઉદ્ઘાટન પ્રસંગે બાળકોને ટ્રેક્ટરમાં બેસાડીને નવા કેન્દ્રમાં બાળકોને વાજતે ગાજતે પ્રવેશ આપવામાં આવ્યો હતો અને લાભાર્થી તરફથી અનુભવ અને સાફલ્ય ગાથા રજૂ કરવામાં આવી હતી. તેમજ સગર્ભા મહિલાઓ માટે શ્રીમંત વિધિ પણ આયોજિત કરાઈ હતી. ત્યારબાદ કણપોર અને વડિયા એક ખાતે પણ આંગણવાડી કેન્દ્રો ખાતે લોકાર્પણ કાર્યક્રમો યોજાયા હતા, જ્યાં વૃક્ષારોપણ કાર્યક્રમ દ્વારા પર્યાવરણ સંવર્ધનની જાગૃતિ સાથે વૃક્ષ ઉછેરનો સંદેશ આપવામાં આવ્યો હતો.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં સોઢલિયા ગામે, કણપોર ગામે અને વડિયા ગામે ત્રણ આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. બાળકોને આંગણવાડીમાં આવે અને બાળકો આંગણવાડીમાં આવીને ભણે, રમતા રમતા ભણે અને સાથે સાથે એમના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવામાં આવ્યું કે પોષણનું ધ્યાન રાખવામાં આવે કે જેથી કરીને બાળકોને પછી સ્કૂલમાં જવા માટે કોઈ તકલીફ ન પડે. સોઢલિયા ગામમાં એક સગર્ભા બહેનને સીમંત વિધિ પણ કરવામાં આવી અને એવી જ રીતના વડિયા ગામની આ એક આંગણવાડીમાં છ મહિનાનું બાળક કે એને છ મહિના પછી બાળકને ઉપરથી જે પૂરક પોષક આહાર આપવો જોઈએ કે દાળનું પાણી છે, ચોખાનું પાણી એટલે કે ઓસામણ છે, કેળું છે, તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને બાળકને છ મહિના પછી ઉપરનો ખોરાક કેવી રીતના આપી શકાય એ માટે એક અન્નપ્રાશનનો પણ કાર્યક્રમ આંગણવાડી દ્વારા થતો હોય છે. તો નાના બાળકને અન્નપ્રાશન કરાવીને પણ આજે ઉજવણી કરવામાં આવી અને આમ બાળકોને ભવિષ્ય માટે એના માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે જરૂરી એવી આ આંગણવાડી આંગણવાડીની વ્યવસ્થા કે જેમાં માળખાકીય સુવિધાઓની સાથે બાળકોના હેલ્થ ઉપર અને બાળકોના વિકાસને માટે પોષણની બાબત, આ દરેકનું ખૂબ જ ધ્યાનપૂર્વક એનું જતન કરવામાં આવે છે અને ખૂબ જ સારી રીતે આ બધી વ્યવસ્થા જ્યારે ગોઠવાયેલી છે ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જે આ કાર્યક્રમો થઈ રહ્યા છે એ ખૂબ જ આવકારદાયક છે, અભિનંદનને પાત્ર છે. અને એમાં પણ હાલ વર્ષે ચાલુ વર્ષે એક સી મેમનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો કે જેમાં બાળકો કુપોષિત હોય એવા બાળકોને કે જેમાં એને ખાલી પોષણની જ જરૂરિયાત વધારે હોય તો એવા બાળકોને પણ ખાસ આંગણવાડીમાં બોલાવીને એને ખાસ એક ટ્રીટમેન્ટ આપીને એમને એના પોષણ પ્રત્યે વધુ ધ્યાન રાખીને બાળકોને કુપોષિતમાંથી સુપોષિત કરવાનો આ સી મેમ દ્વારા કે જેમાં જનભાગીદારી, લોકોની જનભાગીદારીની સહાયથી આપણે સર્વે લોકોને જાગૃત કરીને પણ આ એક સુંદર કાર્યક્રમ હવે થવા જઈ રહ્યા છે ત્યારે સર્વે લોકોને વિનંતી પણ છે અને સર્વે લોકો આ સી મેમના કાર્યક્રમમાં પણ જોડાઈ અને બાળકોને કુપોષિતમાંથી સુપોષિત કરવાની અને ભારત દેશને સ્વસ્થ રાષ્ટ્ર બનાવવાની જે એક પહેલ છે એમાં આપણા સૌનું યોગદાન બની રહે. આંગણવાડીના, આઈસીડીએસના અધિકારીશ્રીઓને અને જિલ્લા આરોગ્ય તંત્રને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.